તે બાબાની મિલકત હતી એ 100 100 જણોને હરખા ભાગે લઈ લીધી. એટલે પછી બાબો ઊભા થઈને બોલ્યા કે ભાઈ, મારી સંપત્તિ, ટ્રેક્ટર, બોર, મિલકત બધું તમે હરખા ભાગે લીધું છે કે? એટલે કે બધાને હરખા ભાગે લીધું, કે કોઈને વધઘટ તો નહીં થયું કે? એટલે કે ના, જરાય વધઘટ થયું. તો કે અમે બાબાનું, એટલે પાંચ છોકરા તો બોલે છે, છઠ્ઠા નંબરનો છોકરો બોલ્યો કે બાબા, છઠ્ઠા દાડા મારા ઘેર આવવાનું તમારે. એટલે બાબો બગવાલમાં પાઘડી લઈને ગોમના ચોરે જે બોકડા ઉપર બેસતા હતા એ આવીને બેહી અને ખૂબ રોવા માંડ્યા ભોક મેલી. એટલે મારા હુજાબા જેવા આવીને પૂછી કે બાબા, આજ ચમ મૂસો આમ નેસી ઉતરી જઈ છે? કે ભાઈ, કોઈ કહેવા જેવું નહીં. ચમ? કે તમે તો કહેતા હતા મારા 100 છોકરા છે, પણ કે મોસમ પાણી ફરી વળ્યું. હું થયું? એટલે સજ્જનો, કદાચ હું પદમાં જો કદાચ કોઈ આડું અવળું પાણી ના વળી જાય. આ સનાતન ધર્મ છે, આ પારસમણી અવતાર મળ્યો છે. કેવો મનુષ્ય દેહ મોઘો મળ્યો, મળશે નહીં બીજી વાર. લાખો જન્મના પુણ્યથી આ મળ્યો મનુષ્ય અવતાર. ખરેખર આ પંચભૂતનું શરીર પરિબ્રહ્મ પરમાત્માની મોજથી બનેલું છે. બધામાં ભેળસેળ કરી, બધામાં લોકોને ભેળસેળ કરી પોતાનું પેટ ચલાવવા માટે. પણ જે ભગવાનની આપેલી સંપત્તિ છે ને, એમાં કોઈની તાકાત નહીં ભેળસેળ કરી શકે. કે બની બનાવી બન ગઈ, જો બાજી બન ગઈ વો ફિર બનને વાલી. આ હજારો વોલ્ટેજનો હેલોજન છે, પણ હાલ ભાઈઓને બંધ કરવો હોય તો અમને ફટ દઈને બંધ. આ કરોડો સૂર્ય સમાન આદુ અનાદિથી ધરતીનું સ્થાપન કર્યું ત્યારથી બોલો કોઈને બંધ કર્યો છે? કે આમાં આજનો દાડો ઘણા દાડા ઉગ્યા, એક દાડો રજા રાખો એવું. આ ધરતી માતા જનની જનેતા કહેવાય કે એના આડી વેદો, ઊભી વેદો અને અવળી હવડી કઈ નાખો. અને તમારો મોગડી દાડો બોલો રે જો 100 મહિના એના ઓગણસો. આ તો આ બાજરી કાઢ વધારે વેધો ને તો બહુ સારો પાક થાય. એટલે ખરેખર આપણા મનુષ્ય જીવનમાં ખૂબ જાગતા રહેવાની જરૂર છે. અને આવા સંતોના ચરણમાં રહી સંપત્તિ તો ઘણા લોકો પણ હોય છે. એક ગોમ હતું, એ કોણ એક બાબો એક માળનું મકાન હતું ને ઓટલા ઉપર બેઠા હતા. બીજો બાબો બે માળનું મકાન હતું ને એ બે ઓટલા ઉપર બેઠા હતા. અને ત્રીજા બાબો ત્રણ માળનું મકાન હતું ને એ ઓટલા ઉપર બેઠા હતા. એટલે ગામમાં એક ભિખારી જોડી લઈને નીકળ્યો. ભિખારીને કીધું કે આ એક ગણો ભિખારી છે. આગળ જોયો એટલે બે માળવાળાને કીધું કે આ બે ગણો ભિખારી છે. અને એથી આગળ જોયો એટલે કે આર્યો ત્રણ ગણો ભિખારી છે. એટલે પેલા ત્રણે ડોહા ભેગા થઈને કીધું, એટલે પેલા ભિખારીને પાછો બોલાવજો. કે પાછો બોલાવ્યો કે ભાઈ, તે મને એક ગણો ભિખારી કીધો, આ બાબાને બે ગણા ભિખારી કીધા અને આ બાબાને ત્રણ ગણા ભિખારી. કે બાબાને એક માળ છે એટલે એક ગણો ભિખારી.
આ બાબાને બે માળના મકાન છે એટલે બે ગણો ભિખારી, અને આ બાબાને ત્રણ માળનું મકાન છે એટલે ત્રણ ગણો ભિખારી. અને ભિખારી હોય એ જ ઓટલા ઉપર બેહી રહે, નકર સાહેબ સંપત્તિ વાળો બંગલામાં ના બેહી રહે. કારણ કે ભગવાન શું હશે કે પેલું છેલ્લા સાપરું રહ્યું ને, વરિયાળીના હંગેત્રોનું સાપરું રહ્યું ને, એ કોણ મારો ભગવાન બેઠેલો છે? કે હું સાબિતી કે તમે મારા હાથી હળો, ભગવાન જો કદાચ ટોકા ના પાડે ને તો અમારે ભીખ માગવી ન કોમી છે. એટલે વરિયાળીનું સાપરું હતું, આસા પાસા કોથળા બોધેલા હતા, અને ભિખારી થઈને લેખ કરીને ઊભો રહ્યો. એટલે બેન રોટલા કરતી કે હો બાપજી આવો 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 આવો. એને આસન આલ્યું કે બે હો થોડો પ્રસાદ બનાવ્યો છે, તમે પહેલા જમીન પછી. એટલે પેલા બાબાની લાઈટ થઈ ગઈ ફટતી. એટલે ખરેખર ઘણી બધું ધન હોય, ઘણી બધી સંપત્તિ હોય, પણ ધર્મના કાર્યમાં ના જાય ને તો સાહેબે ધૂળ સમાન માની લેવાનું. એટલે ખરેખર આપણે કોઈ નાતી નહીં, કોઈ વાળો નહીં, કોઈ સંપ્રદાય નહીં, કોઈ ધર્મ નહીં, માનવ ધર્મ સર્વશ્રેષ્ઠ ધર્મ છે. આ દેહથી કોઈને નડતર ના થાય, આ દેહથી કોઈના દિલને દુઃખ ના થાય, આ દેહથી કોઈને ભિન્ન છિન્ન બની ના જાય એવી પ્રવૃત્તિ ના થાય, તો માનવ ધર્મ સર્વશ્રેષ્ઠ ધર્મ છે. એટલે ખરેખર આપણે હળી મળી અને ધર્મનો પ્રચાર કરી અને કોક જીવ બચી જાય. સંતો ખૂબ આપણને કહી શકે, એ પારક કરી લે પોતા તણી, હિરલો સૌ સૌના હાથ, અજ્ઞાનીના અંધ શા માટે બને, તું અવર જઈ કેમ થાય. દરેક આમાં પરિબ્રહ્મ પરમાત્માનો વાસ છે. સંતો કીધો, આદમ કો ખુદા મત કહો, આદમ ખુદા નહીં, લેકિન ખુદા કા નૂર સે આદમ જુદા. હું રવિ સાહેબને કીધું, બાણ સાહેબને કીધું, અખાણે કીધું, નરસૈયાને કીધું, રોહિદાસ ચમારને કીધું, તમે જુઓ કે વાગસ વાગસ વનરાવન મુરલી, એ મારા સંતો એ સોંભળવા માટે જાગસ જાગસ ને પણ કોક જય વિરલા હો કે પહેલા પોરા રોગી જાગે, બીજા પોરા ભોગી, એ ત્રીજા પોરા તસ્કર વિદ્યા વાળો જાગે, અને ચોથા પોરા જાગ મારા એ નગરમાં સબ લોક સુતા ન મારા સંતો. ખરેખર જેનો હોઠ મુખ જીભ કુછ ના હાલે બંદા, એસા સુમરણ હોય, જેને સદગુરુ પૂરા મળ્યા હોય ને એનો આનો ભેદ સમજાય, બાકી સમજાય હો. એટલે એક બાબો હતા તે મેદીનો ભારો લઈને જતા હતા. એટલે આવા મહાત્માને કીધું કે ભાઈ મેદી તો ખૂબ સારી છે. એટલે કે હશે ને. એટલે બીજી બેન હમી મળી કે બાબા આ મેદીમાં ખૂબ રંગ સારો છે. એટલે બાબો કે આ બુન કે છે તેમાં રંગ ખૂબ સારો હોય. એટલે ત્રીજી બેન મળી પણ કે આ ગુંટ્યા વગર બાબા ઓનો રંગ આવે હો.
એટલે આપણે બધાને ભારા ઉપાડ્યા છે, પણ હજી ગૂંઠવાની વસ્તુ કે અસ્થિને મિટાયા વગર મસ્તી કદી આવતી નથી, નિજ નામને જાણ્યા વગર કદી જમ ફોસી ટળતી. અને મીરાબાઈને કીધું આત્માને ઓળખ્યા વિના. એટલે મારે તમારે આપણા બધાને એમાં રચા પચા રહી કોક સંતનું ચરણ લઈ અને જમ બનાવી પરિબ્રહ્મ પરમાત્માના અંશનું એક દોર થઈ જાય. એટલે ખરેખર દાસી જીવનને 17 વાર ગુરુ કરાય. કેટલા વાર? અને 17 વાર ગુરુ કરવા સતો દાસી જીવન જો જઈ એક તારો લઈને ગાવા માંડે એટલે કોક સંત ઊભો થઈને કહે કે એ દાસી બેસી જાય. કે કેમ? કે તારું ભજન વૈરાગી છે. કેવું વૈરાગી? તો કારણ કે વૈરાગથી બીજું કોઈ પદ? હા, કે એનાથી પદ એક આગળ છે. કે કેવું? કે બ્રહ્મ વૈરાગ. એટલે દાસી જીવન બોલ્યા કે જો સુધી બ્રહ્મ વૈરાગને ના પામું તો સુધી અમે જપું. તાણે ભીમ સાહેબ આવી સભા ભરીને બેઠેલા હતા. હજારોની મેદની સકળ જામ જામીથી ભજનની રેલમ છેલ ચાલતી હતી. અને દાસી જીવન વચ્ચો વચ જઈને ઉભા રહ્યા કે ભીમ સાહેબ, આ તમારી સભા છે ને વૈરાગી સભા છે. કેવી? તે કે દાસી જીવન તારે શું જોવે છે? કે મારે બ્રહ્મ વૈરાગ જોવે છે. કે દાસી જીવન બ્રહ્મ વૈરાગ હોય ના મળે, આ સભામાં મળે? કારણ કે શું કરવું પડે? કે એ કોણ? એવું પેલો પથ્થર એકાંતમાં પડ્યો ત્યાં જઈને તું બેસી જા અને ભગવાન પરિબ્રહ્મ પરમાત્માની જો દયા થાય ને આ જન્મમાં થઈ ગયું તો નકર તારો જીવનનો ફેરો ફોગટ. કે દાસી જીવન બ્રહ્મ વૈરાગ થશે એટલે ખબર તો પડશે કે? એટલે કે હો બાપજી, તાવ આવે તો ખબર પડે, ભૂખ લાગે તો ખબર પડે, આ દેહમાં નહીં થતું હોય ને થશે એટલે કેમ નહીં ખબર પડે? તો કે દાસી જો ખબર પડી જાય તો તારો જીવનનો બેડો. ખરેખર ભીમ સાહેબને ભજન કર્યું. હું કર્યું? અને નાદ ભજન કરીને એને ગુરુ મહારાજના વચનનો આદેશ કર્યો કે મારા ગુરુ મહારાજનું વચનનું સ્મરણ સાચું હોય તો દાસી જીવનના મોય જઈ અને તું આજ પ્રગટ થઈ જાય. એટલે દાસી જીવનના દેહમાં જઈ અને બ્રહ્મ વૈરાગ પ્રગટ થયું. એટલે દાસી જીવન ગોડો તૂર બની ગયો. એ વખત દાસી જીવન બોલ્યા કે ભીમ કહે ભટકીશ મતી, તું મથી જો તારા મોય, અને જો સમજણ પડે તો પછી કરવા પણ રહે ના. એટલે ભીમ સાહેબને દાસી જીવન ભેટ્યા, એને કરવા પણ રહ્યું ના, એના જીવનમાં ઉજવાળો થઈ ગયો. એટલે ખરેખર આવા સંતોના સાનિધ્યમાં રહી ખરેખર આ ત્રિગુણી માયા છે. કેવી? અને ત્રિગુણી માયામાં આપણે ખૂબ ધ્યાન આલવાની જરૂર છે.
મનમુખી, માયામુખી, જીવમુખી અને ચોથું ગુરુમુખી. આપણા ત્રણનો છેદ કરીને ફક્ત ગુરુમુખી માણસ હોય એના જોડે બે ઘડી આનંદ કરો, બાકી બીજો છે વધારાનો સમય વેસ્ટ કરવાની જરૂર નથી. અને રજોગુણ, તમોગુણ ને સત્વગુણ, બે ગુણનો અધિકારી પુરુષ મળે તો બે ઘડી આનંદ કરો, અને તમોગુણી મળે તો કોઈ આપણે એના હાથી અથડાવાની જરૂર. તો પછી તમારા જો બીજો કોઈ અજ્ઞાન જીવ છે, એક તો પેટ્રોલ ને પેલું હળગાવ્યું અને તમે પાછી મોય હળી મેલો. એટલે ખરેખર આવો મહામૂલો અવસર ભગવાન પરિબ્રહ્મ પરમાત્માની કંઈક આપણા આગલા જન્મની કંઈક વડીલોની પુણ્ય કમાઈથી, આવા સંતોના આશીર્વાદથી આવો અવસર દુર્લભ મળ્યો છે. અને આપણા બાળકોમાં ખૂબ સંસ્કારનું સિંચન થાય, ખૂબ સંસ્કારનું પરિવર્તન આવે. અને આપણા બહેનોને તો ખરેખર લાખ વાર ધન્યવાદ કહેવાય. આ જગતમાં આદિશક્તિમાં ના આવત ને તો આ માનવ ટકી શકો હોત. કે વચન આર વચન પાર, વચનથી પૃથ્વી ડગડેરિયા. એક વચનથી પૃથ્વી ઠેરાઈ, એક વચનથી ઠેરાયા આભ. એ આ સભા બધી છે ને એક વચન થકી. બોલો, તમે વચનને નિભાવવા આવ્યા છો ને? ને અત્યારે કડકડતી ઠંડીમાં બે ગોદડો અને રૂપાળું ઘેર રોટલા તો મળવાના જ હતા, પણ ના, વાણીનો ભાવ હતો અને ધર્મના નાતે વચનથી બંધાયેલા હતા. અને તમે જે તન મન ધનથી એમના ઓગણાઈને તમારા સમયનો જે ભોગ આપ્યો તે બદલ તમામ હરિગુરુ સંતોને મારા ખૂબ ખૂબ વંદન છે. આપણે બીજા આચાર્ય પુરુષોનો લાભ લેવાનો છે, એટલે હું સરળ ભાષામાં મારી વાણીને એટલે વિરામ આપી. બોલો સદગુરુ દેવનો, સનાતન ધર્મનો
જય હો, જય હો, જય જય.
ખૂબ.